નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને યાદ હશે કે ગાંધીનગરમાં ટેટ ટાટ પાસ ઉમેદવારોએ મોટા પાયે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન એટલા માટે કરવામાં આવ્યું હતું કે રાજ્ય સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરે. હજારો ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા હતા અને કાયમી ભરતી શિક્ષકની માંગ સાથે આંદોલન કર્યું હતું, જ્યાં તેમને પોલીસ અને સરકારી એજન્સીઓ સાથે ઘર્ષણ થયું હતું. વિદ્યાર્થીઓ સાથે કહેવાય છે કે આતંકવાદીઓ જેવું વર્તન કરવામાં આવ્યું હતું. આંદોલન કરી રહેલા વિદ્યાર્થીઓની ટીંગાટોળી કરી તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યાં સુધી કે મહિલાઓ સાથે પણ એટલી હદે ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું કે આ મહિલાઓ રસ્તા ઉપર રોઈ પડી હતી. આ આંદોલન બાદ હવે અચાનક સરકાર સફાળી જાગી છે અને સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું છે કે નવી સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી અમે આવનારા સમયમાં કરીશું. મતલબ સરકારને હવે મોડે મોડે જ્ઞાન થયું છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠકમાં શિક્ષકોની ભરતીને લઈને એક મોટો નિર્ણય કરવામાં આવ્યો. આ નિર્ણયમાં ખાસ બાબતે આપને જણાવી દઈએ તેવું નક્કી કરવામાં આવ્યું કે આવનારા સમયમાં સાત હજાર પાંચસો શિક્ષકોની કાયમી રૂપે ભરતી કરવામાં આવે. આ બેઠક બાદ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. રાજ્યની ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટેટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતા અને કસોટીના આધારે કાયમી શિક્ષકો તરીકે ભરતી કરાશે. તેમણે વધુમાં કહ્યું કે ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવશે. ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં ત્રણ હજાર એમ કુલ ત્રણ હજાર પાંચસો ટેટ વન પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. મતલબ સાફ છે કે સરકારને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું હતું કે જો તાત્કાલિક અસરથી આ જાહેરાત કરવામાં નહીં આવે તો આ આંદોલન આખા ગુજરાતમાં ફેલાઈ શકે છે. આપને જણાવી દે કે ગાંધીનગરમાં મહિલાઓ સહિત પુરુષો જે આ કાયમી શિક્ષકોની ભરતીની માંગ સાથે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, તેમણે સરકારની વિરુદ્ધમાં નારેબાજી બી કરી હતી અને સરકાર પાસે માગણી કરી હતી કે બેરોજગારી જે રીતના વધી રહી છે અને અમારી સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે, તેથી તાત્કાલિક અસરથી ન્યાય કરવામાં આવે. આખરે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પ્રેસ મીડિયાને આ જાણકારી આપી હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે પણ કેબિનેટની બેઠક મળી તેમાં સૌથી પહેલો આ નિર્ણય કરવામાં આવ્યો કે કાયમી શિક્ષકોની ભરતી આવનારા ત્રણ મહિનામાં પૂર્ણ કરવામાં આવશે.
ટેટ અને ટાટની પરીક્ષાઓ પરીક્ષાઓ એટલે આ પરીક્ષાઓ સીધે સીધી કોઈ પણ નોકરી આપવા માટેની નથી, પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણપત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પંચોતેર પંચોતેરસો જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણાપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ પંચોતેરસો જેટલી ટાટ વન અને ટાટ ટુ આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, ટેટ વન, ટેટ ટુ, આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.
નવા સમાચાર, નવા અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.